નમસ્કાર, ધોરણ છ અને વિષય ગણિતની ચર્ચા કંઈક આપણે કરી રહ્યા છીએ, જેમાં આગળના વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર ત્રણ સુધી ચર્ચા કરી ચૂક્યા હતા. હવે પ્રશ્ન ત્રણ જોવાનો છે. પ્રશ્ન બે સુધી આપણે ચર્ચા કરી છે, બરાબર? તો શું છે કે આપેલ શરતને આધારે ચાર ભિન્ન એટલે કે અલગ અલગ અંક, કોઈ પણ આંકડો બે વખત ના આવે તે રીતે ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો શરત શું છે? સાત શેમાં હોવો જોઈએ? દરેક વખતે સાત અંક એકમમાં હોવો જોઈએ. તો અહીંયા તમને સાત એકમના અંકે આપ્યો છે અને ચાર અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે. તો સૌપ્રથમ સૌથી મોટો અંક લીધો છે નવ, તેન પછીનો નાનો આઠ, સાત તો આવી ગયો છે એટલે સાત ના આવે, અને છ. અને સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો ચાર અંકમાં જુઓ, એકમના સ્થાને તમને સાત પહેલેથી આપ્યા છે. સૌથી નાનો એક, ત્યારબાદ જીરો, ત્યારબાદ બે અને ત્યારબાદ સાત. ઓકે, અહીંયા જોઈએ અંક ચાર તમને ક્યાં આપેલો છે? દશકના સ્થાને. સૌથી મોટી સંખ્યા તમારે બનાવવાની છે તો સૌપ્રથમ તમારે સૌથી મોટો આંકડો પહેલા લખવો પડશે નવ, તેનાથી નાનો આઠ, ચાર, ચાર તો આવી ગયા છે, અને સાત. ઓકે, સૌથી મોટામાં મોટી નાની સંખ્યા બનાવવાની છે તો એક સૌથી પહેલા લઈએ, ત્યારબાદ જીરો, ચાર અને બે. આ બની ગઈ તમારી સૌથી નાની સંખ્યા. સૌથી નાનો, તેનાથી મોટો અને ચાર તો આપી જ દીધો છે, અને બે. ત્યારબાદ નવ અહીંયા હોવો જોઈએ, તો અહીંયા તમે નવ રાખી શકશો નહીં, કારણ કે નવ સોના સ્થાને આવી ગયો છે. તો સૌથી મોટો આંકડો નવ સિવાય આઠ, નવ, ત્યારબાદ સાત અને ત્યારબાદ છ, આઠ હજાર નવસો ને છોતેર. સૌથી નાની સંખ્યા બનાવી હશે તો સૌથી નાનો આંકડો પહેલા લો, એક, નવ, જીરો અને બે, ઓગણીસો ને બે. ઓકે, અને આ જે ખાનું છે તેની અંદર તમારે જાતે ટ્રાય કરવાનો છે. અંક બે અને ત્રણ લો અને તેની મદદથી ચાર અંકની સંખ્યા બનાવો. બગડો અને તગડો, આની મદદથી શું બનાવવાનું છે? ચાર અંકની સંખ્યા, જેમાં બંને અંકો સરખી વખત આવે. ઓકે, તો સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો તેત્રીસ બાવીસ, સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો બાવીસ તેત્રીસ. અને જુદી જુદી કેટલી સંખ્યાઓ બની શકે તે સિવાય ત્રણ બે ત્રણ બે બે ત્રણ બે ત્રણ, બરોબર? અને બંને આંકો સરખી વખત આવે તેટલી આટલી સંખ્યાઓ બની શકે છે, ટોટલ ચાર. ઓકે, ત્યારબાદ છે સૌથી ઊંચું કોણ અને સૌથી નીચું કોણ, તમને ઊંચાઈ આપી છે. તો જુઓ, એક જે એકમ, દશક અને સોના સ્થાનમાં એક બધે સરખો છે, બરોબર? તો સૌથી ઊંચું શોધવું હોય તો આપણે દશક ધ્યાનમાં લેવું પડે. તો અહીંયા દશકના સ્થાને છ, અહીંયા પાંચ, અહીંયા પાંચ, અહીંયા પાંચ. તો છ એ સૌથી મોટો છે દશકના સ્થાને, એટલે રામહરી સૌથી ઊંચું થશે. સૌથી ઊંચું કોણ થશે? રામહરી. ઓકે, સૌથી નાની સંખ્યા પાંચ, અહીંયા પણ પાંચ અને અહીંયા પણ પાંચ. તો હવે આપણે દશકનું સ્થાન લઈએ, અહીંયા જીરો. ઓકે, આ અંક તો નથી ધ્યાનમાં લેવાનો. અહીંયા ચાર, તેનાથી મોટા આઠ, તેનાથી મોટા નવ. તો સૌથી નાની સંખ્યા કઈ થશે? એકસો ને ચોપન સેમી ઊંચાઈ થશે. તો ડોલી એ સૌથી નીચી છે. ત્યારબાદ શું કીધું છે? વધતી ઊંચાઈના ક્રમમાં ગોઠવવાના છે. વધતી ઊંચાઈ એટલે તમારે શું કરવાનું છે? ચડતો ક્રમ, કે જેમાં સૌથી નાની સંખ્યા પહેલા આવે. તો સૌથી નાની સંખ્યા પહેલા આવે એકસો ને ચોપન. એકસો ચોપનથી મોટી કઈ આવશે? એકસો ને અઠ્ઠાવન. ત્યારબાદ આવશે એકસો ને ઓગણસાઠ અને એકસો ને સાહીઠ. આનાથી ઊંધું કરીએ તો શું આવે? ઘટતી ઊંચાઈ. ઉતરતો ક્રમ, સૌથી મોટી સંખ્યા એકસો ને સાહીઠ, એકસો ઓગણસાઠ, એકસો અઠ્ઠાવન, એકસો ને ચોપન. ઓકે, તે પછી શું છે? સોહન અને રીટા કબાટ ખરીદવા જાય છે, બરાબર? અને દરેક કબાટ પર તેની કિંમત લખેલી છે, કાપલી લગાવેલી છે. તમે કિંમતને વધતા ક્રમમાં ગોઠવી શકો છો અને ઘટતા ક્રમમાં ગોઠવવાની છે. વધતા અને ઘટતા ક્રમની અંદર ગોઠવવાની છે. તો જુઓ, સૌપ્રથમ છે બે, અહીંયા એક, અહીંયા બે, અહીંયા એક અને અહીંયા ત્રણ. તો સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ આવશે? સૌપ્રથમ શું કહ્યું છે? વધતા ક્રમમાં ગોઠવવાની, એટલે સૌપ્રથમ નાની સંખ્યા લેવાની છે. તો એક અહીંયા પણ છે અને અહીંયા પણ છે, પણ હજારના સ્થાને બંને સરખા છે. એક એ સૌથી નાનો છે, તો દશકનું હજારનું સ્થાન ધ્યાનમાં લઈ, દશકનું સોનું સ્થાન ધ્યાનમાં લઈએ. અહીંયા આઠ છે અને અહીંયા સાત છે. તો સૌથી નાની કઈ આવશે? સત્તરસો ને અઠ્યાસી. ઓકે, સત્તરસો ને અઠ્યાસી સૌથી નાની. ત્યારબાદ મોટી કઈ આવશે? સ્વાભાવિક છે, અઢારસો ને સત્તાણું. શા માટે? કારણ કે જુઓ, આ બંનેની આપણે સરખામણી કરી, સૌથી નાની સંખ્યાઓ આ બંને હતી, તે બંનેમાં સૌથી નાની કઈ થઈ? એક હજાર સાતસો ને અઠ્યાસી. ત્યાંથી મોટી કઈ થશે? એક હજાર આઠસો ને સત્તાણું. ત્યારબાદ બાકીની ત્રણ સંખ્યાઓમાં બે, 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 બે અને બે અને ત્રણ આપેલા છે. તો આપણે બે અને બે હજારના સ્થાને આપેલા છે, તેની સરખામણી કરીએ તો સો સોના સ્થાને અહીંયા છ છે અને અહીંયા આઠ છે, તો બંનેમાં નાની કઈ થશે? બે હજાર છસો ને પાંત્રીસ. તે પછી બે હજાર છસો ને પાંત્રીસ, ત્યારબાદ કઈ આવશે? બે હજાર આઠસો ને ચોપન અને સૌથી મોટી ત્રણ હજાર નવસો ને પંચોતેર. આ શું થયું? ક્રમિક વધતી કિંમત, બરાબર? એને એનાથી ઊંધી ત્રણ હજાર નવસો ને પંચોતેરથી માંડી અને શરૂ કરીને એક હજાર સાતસો ને અઠ્યાસી, બરાબર? પહેલા આ, ત્યારબાદ આ, ત્યારબાદ આ, ત્યારબાદ આ, ત્યારબાદ આ, એ રીતના લખી લઈએ તો આ શું છે? ઘટતી કિંમત. જે આપણે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ જોઈ ગયા એ જ રીતના આને ગોઠવવાનું છે. ઓકે, જો તેથી સૌથી ઓછી કિંમતમાં લેવું હોય તો આપણે કયું ફ્રીજ લઈશું? આ રહ્યું તે. અને સૌથી વધુ કિંમતનું લેવું હોય તો આ રહ્યું તે. ત્યારબાદ અહીંયા તમને સંખ્યા આપેલી છે જેને ચડતા અને ઉતરતા ક્રમમાં, સોરી ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચલો ટ્રાય કરીએ. ત્રણ આંકડા છે, અહીંયા ચાર, અહીંયા ચાર અને અહીંયા ત્રણ. તો સૌપ્રથમ ચાર ચાર આંકડા વાળે ધ્યાનમાં લઈએ. ચાર આંકડામાં અહીંયા નવ છે અને અહીંયા આઠ છે, તો મોટી સંખ્યા કઈ થશે? એક મિનિટ, ચડતા ક્રમમાં ગોઠવવાની છે તો સૌથી નાની સંખ્યા પહેલા આવે, સોરી. તો તેના માટે ત્રણ આંકડાની સંખ્યા આઠસો સુડતાલીસ, પાંચસો એકોતેર. તો આઠ અને પાંચ સોના સ્થાને છે, તો સૌથી નાની કઈ થશે? પાંચસો ને એકોતેર, તેનાથી મોટી આઠસો ને સુડતાલીસ. ત્યારબાદ ચાર આંકડા છે, તો નવ મોટા કે આઠ? હજારના સ્થાને નવ મોટા ને આઠ નાના, તો ચડતા ક્રમમાં પહેલા નાની આવે આઠ હજાર ત્રણસો ને વીસ અને નવ હજાર સાતસો ને ચોપન. આ થઈ ગઈ ચડતા ક્રમમાં. આ ઉદાહરણ તમારે જાતે સોલ્વ કરવાનું છે. અહીંયા જોઈએ ચાર આંકડા, ચાર, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, ચાર. શું કરવાનું છે? ચડતો ક્રમ, સૌથી નાની સંખ્યા. તો આની અંદર ચાર આંકડા છે, અહીંયા પણ ચાર આંકડા, અહીંયા પણ ચાર આંકડા. હજારના સ્થાને અહીંયા પાંચ છે, અહીંયા સાત છે, અહીંયા સાત છે. તો આ બંને ધ્યાનમાં લઈએ. સાત સાત, સોરી, સૌથી નાની કઈ થઈ ગઈ? પાંચ હજાર ઓટોમેટિક, કારણ કે પહેલી બંનેમાં સાત છે. તો સૌપ્રથમ આવશે પાંચ હજાર. હવે આ બંને સંખ્યાઓ જોઈએ તો અહીંયા પણ સાત છે, અહીંયા પણ સાત છે, પણ અહીંયા પાંચ છે અને અહીંયા આઠ છે, તો નાની કઈ આવશે? પાંચ વાળી, તો સાત હજાર પાંચસો. ત્યારબાદ કઈ આવશે? સાત હજાર આઠસો ને એકસઠ અને સૌથી છેલ્લે પંચ્યાસી હજાર ચારસો. આ શું થઈ ગયું? તમારો ચડતો ક્રમ થઈ ગયો, બરોબર છે? આ એક્ઝામ્પલ તમારે તમારી રીતે આ જ રીતે સોલ્વ કરીને બતાવવાનું છે. હવે જો અંકોની અદલા બદલી કરીએ તો શું થાય છે? અહીંયા તમે જોઈ શકો છો કે એકસો ને બ્યાસી છે, તેની અંદર શું કર્યું છે? અંકોના સ્થાનની અદલા બદલી, તો મોટામાં મોટી સંખ્યા કઈ બની જશે? આઠસો ને એકવીસ અને નાનામાં નાની એકસો ને અઠ્યાવીસ. ત્રણસો ને એકાણું, ત્રણસો ને એકાણુંમાં સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો નવ આગળ, ત્રણ અહીંયા ને એક અહીંયા. સૌથી નાની બનાવવી હોય તો એક, ત્યારબાદ ત્રણ અને નવ. અંકોની અદલા બદલી કરીએ તો આ રીતે સંખ્યાની અંદર ફેરફાર આવે છે, બરોબર છે? સૌથી મોટી સંખ્યા કઈ આવી છે? નવસો ને એકત્રીસ. સૌથી નાની આવી છે એકસો ને ઓગણચાલીસ. સંખ્યાઓને ચડતા અને ઉતરતા ક્રમમાં લખો, બરોબર? આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં જ લખી છે.
એ જ રીતે અહીંયા તમે જુઓ કે સાતસો ને પંચાણું છે, તેમાં ત્રીજા અંકની અદલા બદલી પાંચ અહીંયા લાવી દીધા અને સાત અહીંયા લઈ ગયા, તો આપણને નવી સંખ્યા પાંચસો ને સત્તાણું મળી. એ કેવી છે? નાની. અને આ કેવી છે? મોટી. બરાબર. આ જ રીતે કોઈ ચાર અંકની સંખ્યા લઈએ, ચાર હજાર ત્રણસો ને બોતેર, તેમાં બે ને અહીંયા લાવી દઈએ અને ચાર ને અહીંયા લઈ જઈએ તો શું થશે? બે હજાર ત્રણસો ને ચુમ્મોતેર. તો આ સંખ્યા કેવી મળી? મોટી. આ સંખ્યા નાની. દેખો, છેલ્લે આંકડો કેવો છે? નાનો. એટલા માટે અહીંયા જે સંખ્યા મળી તે નાની, પણ છેલ્લે આંકડો જો મોટો હોત ચાર કરતા તો આ સંખ્યા કેવી મળત? મોટી. જેમ કે બે હજાર ત્રણસો ને ચોપન, ચાર એ બે કરતા કેવા છે? મોટા. તો ચાર હજાર ત્રણસો ને બાવન, આ સંખ્યા કેવી મળી આપણને? મોટી. અને આ સંખ્યા કેવી મળી? નાની. તો અંકોની અદલા બદલી કરીએ તો આ રીતે આપણને નાની અથવા તો મોટી સંખ્યા મળતી હોય છે. ત્યારબાદ છે દસ હજારનો પરિચય. તો અહીંયા તમને એક વસ્તુ આપવામાં આવી છે, આપણે તેને અહીંયા જોઈએ. શું કીધું છે તમને? દસ હજારનો પરિચય. દસ હજારનો પરિચય. ચલો, એક આંકડાની સૌથી મોટી સંખ્યા કઈ છે? એક આંકડાની સૌથી મોટી સંખ્યા નવ છે. તેમાં એક ઉમેરીએ એટલે દસ મળે છે. દસ એ શું છે? બે અંકની સૌથી નાની સંખ્યા છે. બે અંકની સૌથી નાની સંખ્યા. ઓકે, બે આંકડાની સૌથી મોટી સંખ્યા નવ્વાણું, તેમાં એક ઉમેરીએ એટલે સો. સો એ શું છે? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. ઓકે, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો નવસો ને નવ્વાણું. તેમાં એક ઉમેરીએ તો તમને શું મળશે? એક હજાર. એક હજાર એ શું છે? ચાર અંકની સૌથી નાની સંખ્યા. ચલો, ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો ને નવ્વાણું, તેમાં એક ઉમેરીએ તો શું થશે? મળશે આપણને દસ હજાર. દસ હજાર એ પાંચ અંકની કેવી છે? સૌથી નાની સંખ્યા છે. ઓકે, દસ હજાર એ પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા છે અને નવ હજાર નવસો ને નવ્વાણું પછી આવતી તરતની સંખ્યા છે. બરાબર છે? ઓકે, ત્યારબાદ તમને આપી છે સ્થાન કિંમત.
ઓકે, એક સંખ્યા આપેલી છે ઇઠ્યોતેર. તો આઠ એ શું છે? એકમ, અને સાત એ શું છે? દશકના સ્થાને. તો આઠને કેટલા વડે ગુણવા પડે? એકને, અને સાતને દસ વડે. ઓકે, તો સાત ગુણ્યા દસ વત્તા આઠ ગુણ્યા એક, સાતે દાન સિત્તેર વત્તા આઠ ઇઠ્યોતેર. આ રીતે તમે સ્થાન કિંમત તમને ચોપડીની અંદર આપવામાં આવી છે અને આ રીતે તમારે તેનું વિસ્તરણ કરવાનું છે. કઈ રીતના? ધારો કે આ બસો ને ઇઠ્યોતેર છે, બરાબર છે? તો બે એ શેના સ્થાને છે? સોના સ્થાને. તો બે ને કેટલા વડે ગુણવાના? સો વડે. સરવાળો કરી સાત એ દશકના સ્થાને છે તો સાત ગુણ્યા દસ, અને આઠ એકમના સ્થાને છે તો આઠ ગુણ્યા એક. આ શું થઈ ગયું? બસો ને ઇઠ્યોતેરનું વિસ્તરણ બની ગયું. ઓકે, બીજી એક રકમ આપેલી છે તમને પાંચ હજાર બસો ને ઇઠ્યોતેર. ચલો જોઈએ પાંચ હજાર બસો ને ઇઠ્યોતેરનું વિસ્તરણ. પાંચ એ શેના સ્થાને છે? હજારના સ્થાને, હજાર વડે ગુણો. બે એ શેના સ્થાને છે? સોના, સો વડે ગુણો, વત્તા સાત દશકના સ્થાને દસ વડે ગુણો અને આઠ એકમના સ્થાને છે એટલે એક વડે ગુણો. તો પાંચ હજાર બસો ને ઇઠ્યોતેરનું વિસ્તરણ કંઈક આવું મળશે. ઓકે, એનાથી મોટી સંખ્યા પણ તમને આપવામાં આવી છે, પાંચ આંકડાની મોટી સંખ્યા છે, તે છે પિસ્તાલીસ હજાર બસો ને ઇઠ્યોતેર તમને આપ્યા છે, પિસ્તાલીસ હજાર બસો ને ઇઠ્યોતેર. તો ચાર એ દસ હજારના સ્થાને છે એટલે તેને ગુણો દસ હજાર વડે, પાંચ એ હજારના સ્થાને છે તેને ગુણો હજાર વડે, સાત સોરી બે એ સોના સ્થાને છે સો વડે ગુણો, સાત દશકના સ્થાને દસ વડે ગુણો, આઠ એકમના સ્થાને એક વડે ગુણો. તો આ રીતે તમે વિસ્તરણ કરી શકો છો, બરાબર છે? ચોપડીની અંદર એક કોષ્ટક આપ્યો છે, તેની અંદર આપણે કેટલાક વિસ્તરણ જોઈએ. સ્થાન કિંમત જોયું, અહીંયા વિસ્તરણ તમને આપેલા જ છે. અહીંયા કેટલાક એક્ઝામ્પલ છે જે તમારે ગણવાના છે. તો દેખો, એકમ દશક દશક સો, એકમ દશક સો હજાર દસ હજાર પચાસ હજાર છે. તો પાંચ એ કોના સ્થાને છે? દસ હજારના સ્થાને. તો આનું વિસ્તરણ શું થશે? પાંચ ગુણ્યા દસ હજાર. ઓકે, આ તમારે જાતે કરવાનું છે. આનું એક્ઝામ્પલ આપણે લઈએ, સુડતાલીસ હજાર ત્રણસો છે, બરાબર? તો ચાર એ કોના સ્થાને છે? દસ હજારના સ્થાને.
વત્તા સાત એ હજારના સ્થાને, એટલે સાત ગુણ્યા હજાર વત્તા ત્રણ એકોના સ્થાને છે, સોના સ્થાને. તો આ રીતે વિસ્તરણ થશે. અહીંયા પાંચ દસ હજારના સ્થાને છે, પાંચ ગુણ્યા દસ હજાર વત્તા સાત ગુણ્યા એક હજાર વત્તા છ સોના સ્થાને છે, સો ગુણ્યા સો, ત્રણ એકોના સ્થાને છે, દશકના સ્થાને. છેલ્લે જીરો છે એટલે તેનું વિસ્તરણ લખવાની જરૂર નથી. આ સંખ્યાનું જોઈ લઈએ. બે એકોના સ્થાને દસ હજારના સ્થાને બે ગુણ્યા દસ હજાર વત્તા નવ હજારના સ્થાને છે, ઓકે રેડી છે, વત્તા ચાર સોના સ્થાને છે, તો ચાર ગુણ્યા સો વત્તા આઠ દશકના સ્થાને આઠ ગુણ્યા દસ અને પાંચ એકમના સ્થાને પાંચ ગુણ્યા એક. આ એક્ઝામ્પલ તમારે જાતે સોલ્વ કરવાનું છે. ઓકે, બાકીના ત્રણ એક્ઝામ્પલ તમારે જાતે સોલ્વ કરવાના છે, બરોબર? જાતે ટ્રાય કરશો તો જ તમને કંઈક આવડશે. ઓકે, ત્યારબાદ તમને એક દસ લાખનો પરિચય કરીને એક એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે. તે એક્ઝામ્પલને આપણે જોઈએ. Let us see, અહીંયા જોઈએ. નેક્સ્ટ આપણો ટોપિક શું છે? દસ સોરી એક લાખનો પરિચય. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. આ છે તમારા એક લાખ, બરોબર છે? તો તમે જુઓ કે પાંચ આંકડાની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? પાંચ આંકડાની સૌથી મોટામાં મોટી સંખ્યા છે નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. અને આની અંદર આપણે એક ઉમેરીશું એટલે છ આંકડાની સૌથી નાની સંખ્યા મળશે. તે શું છે? એક લાખ, બરાબર? એક લાખ એ શું છે? છ અંકની સૌથી નાની સંખ્યા છે. છ અંકની સૌથી નાની સંખ્યા તમને મળે છે, બરાબર? તો તમને એક વિસ્તરણ છે જે લાખની કિંમતનું આપેલું છે. એક સંખ્યા છે બે લાખ છેતાલીસ હજાર આઠસો ને ત્રેપન, તેનું વિસ્તરણ કરવાનું છે. બે લાખ છેતાલીસ હજાર આઠસો ને ત્રેપન. ચલો જોઈએ, બે એકોના સ્થાને છે લાખના, તો બે ને આપણે એક લાખ વડે ગુણીશું.
એકની પાછળ પાંચ મીંડા કરી દેવાના એટલે એક લાખ. ચાર એકોના સ્થાને છે દસ હજારના, તો ચારને આપણે દસ હજાર વડે ગુણીશું. છ હજારના સ્થાને છે તો છ ને આપણે એક હજાર વડે ગુણીશું. આઠ સોના સ્થાને તો આઠને સો વડે, પાંચ દશકના સ્થાને તો પાંચ ગુણ્યા દસ વત્તા ત્રણ એકમના સ્થાને એટલે ત્રણ ગુણ્યા એક. આ રીતે તમે લાખનું વિસ્તરણ કરી શકો છો. તો હવે ચોપડીની અંદર જ તમને એક કોષ્ટક આપવામાં આવે છે, તેની અંદર વિસ્તરણના કેટલાક એક્ઝામ્પલ આપવામાં આવ્યા છે. ચાલો તે આપણે જોઈ લઈએ. ચલો, લાખવાળી રકમનું વિસ્તરણ કરવું હોય તો કઈ રીતના કરાય? અહીંયા ચાર લાખ છે, તો દેખો ચાર લાખના સ્થાને છે એટલે ચાર ગુણ્યા એકની પાછળ પાંચ મીંડા કરી દો, એક લાખ થઈ ગયા. પાંચ દસ હજારના સ્થાને છે, પાંચ ગુણ્યા દસ હજાર કરી દો. ઓકે, સાત હજારના સ્થાને સાત ગુણ્યા એક હજાર, નવ સોના સ્થાને નવ ગુણ્યા સો, બે દશકના સ્થાને બે ગુણ્યા દસ અને આઠ એકમના સ્થાને આઠ ગુણ્યા એક. ત્યારબાદ ચાર છે તો ચાર ગુણ્યા સોરી હા ચાર ગુણ્યા એક લાખ. ઓકે, જીરો છે તો જીરોને ધ્યાનમાં લેવાની જરૂર છે નહીં. સાતને આપણે કે કેટલા વડે ગુણીશું? સાત કોના સ્થાને છે? એકમ, દશક, સો અને હજાર. તો સાત ગુણ્યા શું કરીશું? હજાર વત્તા નવ ગુણ્યા સો, સોના સ્થાને છે, બે દશકના સ્થાને અને આઠ એકમના સ્થાને એટલે આઠ ગુણ્યા એક. ઓકે, ત્યારબાદ છેલ્લી સંખ્યાનું હું કરું છું, આગળનું તમે કરી દેશો. ચાર ગુણ્યા એક લાખના સ્થાને છે કે બે કોના સ્થાને છે? દશકના, વત્તા નવ એકમના, બરાબર. ચાર લાખ ઓગણત્રીસ, ચાર લાખ આઠસો ઓગણત્રીસ, ચાર લાખ સાત હજાર નવસો અઠ્યાવીસ, ચાર લાખ સત્તાવન હજાર નવસો ને અઠ્યાવીસ, ત્રણ લાખ ત્રેપન હજાર પાંચસો. એ તમે જુઓ છો કે જ્યાં જીરો છે તેને ધ્યાનમાં લેવામાં આવતું નથી. ક્યારે? જ્યારે આપણે વિસ્તરણ કરીએ છીએ ત્યારે. મોટી સંખ્યા, છ અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? છ અંકની, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. નવ્વાણું લાખ નવ હજાર નવસો ને નવ્વાણું. અને આની અંદર એક ઉમેરીએ એટલે આપણને શું મળશે? દસ લાખ. ઓકે, આ બની ગયા તમારા દસ લાખ. દસ લાખ એ સાત અંકની કેવી છે? સૌથી નાની સંખ્યા સાત અંકની કઈ? સાત અંકની દસ લાખ છે. ઓકે, એક જીરો નહીં આવે.
ઓકે, સાત અંકની સૌથી નાનામાં નાની સંખ્યા એટલે દસ લાખ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. બરાબર. છ અંકની સૌથી મોટી સંખ્યા લખો અને છ સાત અંકની સૌથી નાની સંખ્યા લખો. સાત અંકની સૌથી મોટી સંખ્યા, સાત અંકની સૌથી મોટી સંખ્યા થશે તમારી નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. બે ને બે ચાર ને ત્રણ સાત. આની અંદર એક ઉમેરીએ એટલે શું આવશે તમારા એક કરોડ. તે કેટલી છે? આઠ અંકની સૌથી મોટી સંખ્યા. એકની પાછળ સાત મીંડા. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. એક કરોડ એ કેવી છે? આઠ અંકની સૌથી નાની સંખ્યા છે. બરાબર છે. ચલો, નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું છે. તે કેટલા અંક છે તેની અંદર? છ અંકની સૌથી મોટી સંખ્યા નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. તેમાં એક ઉમેરીએ એટલે આપણને મળે છે એક લાખ. એક લાખ સાત અંકની સૌથી નાની સંખ્યા, સોરી દસ લાખ, દસ લાખ સાત અંકની સૌથી નાની સંખ્યા છે. સાત અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા છે નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું અને તેની અંદર આપણે એક ઉમેરીએ તો આપણને શું મળે છે? એક લાખ. નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું ની અંદર એક કરોડ મળે છે. એક કરોડ એ આઠ અંકની સૌથી નાની સંખ્યા છે. બરાબર, આ માત્ર યાદ રાખવાનું છે તમારે. ચલો, નવ ને એક અહીંયા દસ છે, નવ્વાણું ને એક સો. આગળ આપણે જોઈ ગયા નવસો નવ્વાણુંમાં એક નાખીએ એટલે એક હજાર. પૂર્ણ કરવાનું કીધું છે. નવ હજાર નવસો નવ્વાણું એક નાખીએ એટલે દસ હજાર. નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું એક લાખીએ એટલે એક લાખ. ચલો, નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં એક લાખીએ તો શું આવશે? દસ લાખ. એકની પાછળ કેટલા મીંડા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. અને નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં એક લાખીએ એટલે શું મળશે? એક કરોડ. એકની પાછળ બે બે ચાર ને ત્રણ સાત મીંડા, સાત આંકડા. એટલે કુલ આઠ આંકડાની સૌથી નાની સંખ્યા છે. આઠ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? દસ લાખ. ઓકે, અહીંયા પણ તમને એક પેટર્ન આપવામાં આવી છે. દેખો, દસ માંથી એક જાય તો નવ, સો માંથી એક નવ્વાણું, દસ હજારમાંથી એક નવ હજાર નવસો નવ્વાણું. આ કેટલા છે? એક લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. અને આ કેટલા છે? એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. સોરી, આ દસ હજાર છે તો નવ્વાણું હજાર નવસો નવ્વાણું અહીંયા આવશે. રેડી, નવ હજાર નવસો નવ્વાણું છે અહીંયા, તો આ નવ્વાણું હજાર નવસો નવ્વાણું છે. અને અહીંયા કેટલા છે? એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એક કરોડ માઇનસ એક, નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. ઓકે, એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ આપેલા છે અને ત્યારબાદ તમને દસ લાખને બદલે સીધા એક કરોડ આપી દીધા છે, એટલા માટે કન્ફ્યુઝન થતું હતું. અહીંયા તમે જુઓ, આપણે દરેક પ્રકારની સંખ્યાનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે વર્ગમાં બાળકોની સંખ્યા હોય તો તે બે અંકની હોઈ શકે છે, જેમ કે ઓગણત્રીસ, બત્રીસ, ચુમ્માલીસ, પચાસ વગેરે. સ્કૂલના બાળકોની સંખ્યા ત્રણ કે ચાર અંકની હોઈ શકે છે, ત્રણસો અથવા તો ક્યાંક ચાર હજાર પણ હોઈ શકે છે, અગિયારસો અગિયાર પણ હોઈ શકે છે. શહેરમાં લોકોની સંખ્યા પાંચ લાખ, છ લાખ, સાત લાખ, પાંચ કે સાત અંકની હોઈ શકે છે, લાખ, દસ લાખ, બરોબર. અને દેશની સંખ્યા કરોડમાં પણ હોય, કરોડમાં હોય છે, બરોબર. કેટલાક અહીંયા તમને એક્ઝામ્પલ આપેલા છે. પાંચ ઉદાહરણ આપો જ્યાં ગણતરી કરેલી વસ્તુઓની સંખ્યા છ અંક કરતાં વધુ હોય. છ અંકની સૌથી છ અંકની મોટી સંખ્યાથી શરૂ કરી તેની તરત આગળની પાંચ સંખ્યા ઉતરતા ક્રમમાં લખો. પાંચ ઉદાહરણ આપો જ્યાં ગણતરી કરેલી વસ્તુઓની સંખ્યા છ અંક કરતાં વધુ હોઈ શકે છે. તો કોઈ શહેરની વસ્તી હોઈ શકે છે, ઘઉંના ભરેલા કોથળા હોઈ શકે છે, બરાબર છે. પછી આપણા રાજ્યની અંદર પ્રાણીઓની, દેશની અંદર કે વિશ્વની અંદર પ્રાણીઓની સંખ્યા, વિશ્વની અંદર કરોળિયાની સંખ્યા, વિશ્વની અંદર મકોડાઓની સંખ્યા, આ બધી સંખ્યાઓ છ અંક કે તેથી વધુની હોઈ શકે છે. છ અંકની મોટી સંખ્યાથી શરૂ કરી તેની તરત આગળની પાંચ સંખ્યા ઉતરતા ક્રમમાં લખો. છ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. શું કહ્યું છે? તરતની આગળની, એટલે માઇનસ એક કરી દઈએ એટલે શું આવશે? નવ લાખ નવ્વાણું હજાર નવસો ને અઠ્ઠાણું. એમાંથી માઇનસ એક કરીએ તો નવ લાખ નવ્વાણું હજાર નવસો ને સત્તાણું, માઇનસ એક નવ લાખ નવ્વાણું હજાર નવસો ને છન્નું, માઇનસ એક નવ લાખ નવ્વાણું હજાર નવસો ને પંચાણું. આ રીતના તેની આગળની તરતની પાંચ સંખ્યાઓ એક એક બાદ કરીને લખી શકો છો. આઠ અંકની સૌથી નાની સંખ્યાથી શરૂ કરી તેની તરતની પછીની પાંચ સંખ્યા ચડતા ક્રમમાં લખો.
ચલો, આઠ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા તમને લખવાનું કીધું છે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એક કરોડ. એક કરોડમાં આપણે શું કરી દેવાના? એક ઉમેરી દેવાના, એટલે તેના તરતની પછીની સંખ્યા મળે. અગેન બીજા એક ઉમેરીએ તો તરત એન પછીની અગેન એક ઉમેરી દઈએ. એક કરોડ ત્રણ, એક કરોડ ચાર. જોઈ લો, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, એક કરોડ પાંચ. તો તરતની પછીની પાંચ સંખ્યાઓ આપણે આઠ અંકની સૌથી નાની સંખ્યાથી શરૂ કરીને અહીંયા લખી છે. બરાબર છે? ઓકે, હવે પછીનો ટોપિક આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thank you.